પહેલાંના વિડીયોમાં મેં તમને જૂના ચલણી સિક્કા બતાવ્યા હતા, એમાં હવે થોડોક વધારે ઉમેરો કરીને બીજા ચલણી સિક્કા બતાવું છું. તો જેમાં પાંચ, દસ અને વીસ પૈસાના સિક્કા જે ગયા વિડીયોમાં નહોતા જોવામાં આવ્યા એ તમને બતાવવાની છું. આ પચાસ પૈસાનો જૂનો સિક્કો જે જૂના વિડીયોમાં નહોતો, લાંબા પચાસ લખેલા હોય, પચાસ પૈસાનો સિક્કો. આ બીજો પચાસ પૈસાનો સિક્કો છે, તે પણ એવો જ છે, પણ એમાં લખેલું હતું કે રૂપિયે કા આધા ભાગ પચાસ પૈસા. અને આ છે પચીસ પૈસા, જે તમે જોયેલા હશે, બરોબર, જેને આપણે પાવલી કહેતા. હવે અહીંયા પણ થોડાક આપણી પાસે છે એ જૂના સિક્કા છે, જેમ કે આ રૂપિયાનો સિક્કો છે, થોડોક ઘસાઈ ગયો છે, દેખાતો નથી સ્પષ્ટ, બરોબર. આ રૂપિયાનો સિક્કો છે. બાકી આમાં છે પચાસ પૈસા છે, બે રૂપિયાનો સિક્કો છે, પચાસ પૈસા છે, પચીસ પૈસા, વીસ પૈસા છે, પાંચ પૈસા છે, ઘણા બધા સિક્કા છે, બરોબર. અને આ સિવાય જે નહોતા જોયેલા સિક્કા એ છે વીસ પૈસા, જે ષટકોણાકાર છે, તો જેને આપણે વીસ્યું કહેતા. પછી આ છે દસ પૈસા, એટલે કે દસ્યું કહેતા. દસિયામાં પણ ત્રણ પ્રકાર છે, બરોબર. આ જે બહુ પહેલાંનું દસ્યું કે જે તાંબા અથવા તો ચાંદીમાંથી બનેલું હોય તેવું છે, બરોબર. ઓગણીસો ને ઓગણસાઠની સાલનું છે આ દસ્યું, એટલે કે દસ પૈસા. અને આ છે એ ઓગણીસો ઇઠ્ઠોતેર અને આ ઓગણીસો છ્યાસી, એટલે છેલ્લમ છેલ્લે આ બન્યું હતું, બરોબર. અને આ છે એ પાંચ પૈસા, એટલે કે પાંચ્યું. તો જે લોકોએ પચીસ પૈસા છે એ આવી રીતના ભેગા કરીને વાપરેલા હોય, વીસ પૈસાને પાંચ ભેગા કરીને પચીસ પૈસા બનાવે પાવલીને બદલે, અથવા તો પચાસ પૈસા છે એ આવી રીતના બનાવીને વાપરેલા હોય, તે મને કહેજો કોમેન્ટ કરીને. આ સિવાય અહીંયા તમને એક બહુ વધારે પુરાતન સિક્કો અહીંયા તમે જોઈ શકો છો, રાણી જેવો છાપ દેખાય છે અને પાછળના ભાગમાં લખેલું છે, બહુ વચાતું નથી પણ ઝાંખું ઝાંખું, એકના છેદમાં બે આના, એટલે અડધો આનો છે એનું સિક્કો છે, બરોબર. અને આગળ રાણીનું ચિત્ર છે. અને બીજો એક સિક્કો છે મારી પાસે, એમાં એક લખેલું છે પણ સ્પષ્ટ વચાતું નથી, એક આનો છે, એ બહુ વચાતું નથી આમાં સ્પષ્ટ.